કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના સુરત મુલાકાત દરમિયાન તેમના ભારે ભરખમ કાફલાને કારણે શહેરમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ ટ્રાફિક જામના પરિણામે રિંગ રોડ બ્રિજ પર ફસાયેલા વાહનોમાં શાળાના બાળકો પણ સપડાયા હતા, જેમણે સમયે પહોંચવા માટે પુલ પરથી પગપાળે ચાલતા જવાની મજબૂરી અનુભવી હતી.
મળતી માહિતી મુજબ, અમિત શાહની સુરતમાં હાજરીના કારણે રિંગ રોડ પર ભારે ટ્રાફિક જામ ઊભો થયો હતો. આ રસ્તો શહેરનો એક મુખ્ય અને વ્યસ્ત રસ્તો ગણાય છે. મંત્રીના કાફલા માટે રસ્તા થોડી વાર માટે બંધ કરવામાં આવ્યા હતા, જેના કારણે લાંબા સમય સુધી વાહનોની લાઈનો લાગી ગઈ હતી. આ ટ્રાફિક જામનો સૌથી વધુ પ્રભાવ શાળાની રિક્ષા વાનોમાં બેઠેલા બાળકો પર પડ્યો. દ્રશ્યોમાં કેટલાક બાળકોને તેમની વાનોમાં ટ્રાફિક જામમાં અટકી જતા ઘરે સમયસર પહોંચવા અને અન્ય કારણોસર પુલ પરથી ઉતરીને પગપાળા જવું પડ્યું હતું. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં બાળકોને ભારે ટ્રાફિક વચ્ચે પગપાળા ચાલતા જોઈ શકાય છે. ટ્રાફિક પોલીસે આ મામલે ટિપ્પણી કરતા કહ્યું કે તેમણે વીવીઆઈપી મુવમેન્ટ માટે પૂર્વથી જ જાહેરાત કરી હતી, પરંતુ અણધારી પરિસ્થિતિઓના કારણે ટ્રાફિકમાં વિલંબ થયો હોવાનું જણાવ્યું છે.